હરખલી કોતર વિસ્તારની અવ્યવસ્થા યથાવત, ગંદકી, ખરાબ માર્ગ અને સુરક્ષા દિવાલ તૂટી જતા નાગરિકો પરેશાન. પ્રશ્ન એ કે અંત ક્યારે? સમગ્ર વાત કરીએ તો છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકાના દીવાન ફળિયા વિસ્તારમાં આવેલ હરખલી કોતર વિસ્તાર કે જે વર્ષોથી તંત્રની બેદરકારીનો ભોગ બની રહ્યો છે. વિસ્તારમાં ગંદકીના ઢગલા, ખરાબ માર્ગ અને તાજેતરમાં તૂટી ગયેલી સુરક્ષા દિવાલને કારણે સ્થાનિક નાગરિકો ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે. હરખલી કોતર વિસ્તારમાં રહેતા લોકો આજે પણ ગંદકીના સામ્રાજ્ય હેઠળ ત્રસ્ત છે અને પ્રશ્ન એ છે કે તંત્ર જાગશે ક્યારે? ગ્રામજનોનું કહેવું છે કે વર્ષોથી અનેક રજૂઆતો બાદ પણ તંત્ર તરફથી કોઈ સ્થાયી પગલાં લેવામાં આવ્યા નથી. બે હજાર ત્રેવીસમાં ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ વિસ્તારનું નિરીક્ષણ કર્યું હતું, છતાં હાલ સુધી પરિસ્થિતિમાં કોઈ સુધારો થયો નથી. તાજેતરમાં આશરે ત્રણ મહિના પહેલા છોટાઉદેપુર જિલ્લાના કલેક્ટર ગાર્ગી જૈન દ્વારા પણ સ્થળ મુલાકાત લેવામાં આવી હતી અને પરિસ્થિતિનું મૂલ્યાંકન કર્યું હતું, છતાં સમસ્યા યથાવત છે. હવે સુરક્ષા દિવાલ તૂટી જતા વરસાદી પાણી અને કાદવના કારણે લોકોના દૈનિક જીવનમાં વધુ મુશ્કેલી વધવા લાગી છે. ગંદકીના ઢગલા, દુર્ગંધ અને ખરાબ માર્ગો નાગરિકોમાં રોગચાળાની ભીતિ ઊભી કરી રહ્યા છે. લોકોનું કહેવું છે કે તંત્ર જાણે ઘોર નિંદ્રામાં છે અને આ વિસ્તારની સમસ્યાઓ પ્રત્યે સંપૂર્ણ બેદરકાર બની ગયું છે. સ્થાનિક રહેવાસીઓએ તાત્કાલિક સુરક્ષા દિવાલની મરામત, સફાઈ અને માર્ગ સુધારાના કામ હાથ ધરવાની માંગ કરી છે. તેમણે ચેતવણી આપી છે કે જો વહેલી તકે યોગ્ય પગલાં નહીં લેવાય તો તેઓ આંદોલનનો માર્ગ અપનાવશે. હરખલી કોતર વિસ્તારમાં રહેતા લોકો આજે પણ ગંદકીના સામ્રાજ્ય હેઠળ ત્રસ્ત છે અને પ્રશ્ન છે કે તંત્ર જાગશે ક્યારે? હસમુખ વરિયા, Madhya Gujaratno Awaz news channel, Bodeli.
શું સમસ્યા છે? ક્યારથી સમસ્યા છે? તમે ક્યાં ક્યાં રજૂઆત કરી છે?
અમારે દીવાન ફળિયાની સમસ્યા છે. અમારી રાત નવમા મહિનાની ચોથી તારીખે રાત્રે વરસાદ પડેલો, ચાર વાગે વરસાદ પડેલો, તેની અંદર ખૂબ પાણી આવેલું હતું. પાણી આવેલું તે આખા ગામના પાણીથી અમારી ઘર પાસે કોતર આવેલી છે.
આખા ગામનું પાણી આ કોતરની અંદર આવે છે.
કોતરની દિવાલ, હરખલી દિવાલ જે ખરી ને તે તૂટી ગયેલી રાત્રે ચાર વાગે. દિવાલ તૂટીને ખાસું નુકસાન થયેલું, ઘરમાં પાણી આવી જાય એમ પોઝિશન થઈ ગયેલી. હાલ અમારી દિવાલ તૂટી ગઈ છે. અહીંયા આગળ તમે નીચે જોઈ શકો છો, બધી સાઈડેથી નીચે બ્લોક પણ તણાઈ ગયા છે. કોઈ જાતનો રસ્તો રહ્યો નથી. ઘરે જવાનું કઈ રીતના એ પણ એક પ્રશ્ન બની ગયો છે. અમે વારંવાર મામલતદારમાં રજૂઆત કરેલી છે, પંચાયતમાં રજૂઆત કરેલી છે, તે છતાં પણ કોઈ જાતનો અમારો પ્રશ્નનો હલ થયો નથી.
કલેક્ટરમાં રજૂઆત કરેલી.
કલેક્ટર સાહેબ આવ્યા હતા, જાતે આવીને ચેકઅપ કરી ગયા હતા, પણ હજુ સુધી કોઈ જાતનું કોઈ નિરાકરણ આવેલ નથી. તો અમારી સરકારને, તંત્રને રજૂઆત છે કે વારંવાર અરજી કરવા છતાં પણ અમારો પ્રશ્ન હલ ના થાય, હલ થઈ જાય એ રીતનું કંઈક કરો અને આ પ્રોબ્લેમ સોલ્વ કરી આપો અમને.
નામ તમારું?
મારું નામ ખત્રી બિલાલ છે, દીવાન ફળિયાનો રહીશ છું.